દમણનો સૌથી મોટો સમાજ એટલે કોળી પટેલ સમાજ. ત્યારે નાની દમણના ઝરીમરી માતાના મંદિરના પટાંગણમાં કોળી પટેલ સમાજ સેવા સમિતિ દ્વારા એક મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દમણના સમગ્ર ગામના ગોર મહારાજની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમનો મુખ્ય હેતુ સમાજના લગ્ન પ્રસંગોમાં મુહૂર્તનું યોગ્ય પાલન સુનિશ્ચિત કરવાનો હતો. સમાજના ભૂદેવોએ ગ્રહ શાંતિ, લગ્નવિધિ અને વિદાય જેવા પ્રસંગોમાં મુહૂર્તના મહત્વ પર ભાર મૂક્યો હતો. 24 ગામના કર્મકાંડી વેદપાઠી બ્રાહ્મણોએ એકત્રિત થઈને માનવ જીવનમાં રહેલા ચાર પ્રકારના ઋણોની વિસ્તૃત સમજ આપી હતી. ઋષિઓનું ઋણ, દેવોનું ઋણ, સમાજનું ઋણ અને માતા પિતાનું ઋણ. તેમણે આ ઋણમાંથી મુક્તિ મેળવવા માટે સમાજમાં પ્રવર્તમાન કુરિવાજોને દૂર કરવાની આવશ્યકતા પર ભાર મૂક્યો હતો. આ કાર્યક્રમમાં સમાજના પ્રમુખ નવીનભાઈ અખુભાઈ પટેલ, સુભાષભાઈ ગોપાલભાઈ પટેલ, યોગેશભાઈ ભાણાભાઈ પટેલ વિશેષ માર્ગદર્શન તેઓ દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું. કાર્યક્રમના સફળ આયોજન માટે ધીરુભાઈ ભુલાભાઈ પટેલ, ઠાકોરભાઈ વિઠ્ઠલભાઈ પટેલ, ચંદુભાઈ પટેલ, ધીરુભાઈ ખુશાલભાઈ પટેલ, વસંતભાઈ નાનાભાઈ પટેલ, ચીમનભાઈ નારણભાઈ પટેલ અને સુભાષભાઈ લાલુભાઈ પટેલે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. આ કાર્યક્રમ દ્વારા કોળી પટેલ સમાજમાં સામાજિક સુધારણા અને પરંપરાગત મૂલ્યોના જતન માટે એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી હતી. સમાજના આગેવાનોએ સામૂહિક પ્રયાસોથી કુરિવાજોને દૂર કરવા અને સમાજનું ઉત્થાન કરવા માટેની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. આ કાર્યક્રમથી સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે.
તસ્મૈ શ્રી
ઝરીમરી માતાજી અને મહાદેવજીના પટાંગણમાં પહેલાં તો માતાજી અને મહાદેવજી નમસ્કાર. સાથે આજના પ્રસંગમાં જેમનું માર્ગદર્શન મળવાનું છે એવા અમારા ભૂદેવોનું સ્વાગત છે. કોળી સમાજ સેવા સમિતિ દ્વારા, સાથે કોળી સમાજ સેવા સમિતિના સભ્યો તેમજ આમંત્રિત આગેવાનો અને એ સમાજ આજે સમગ્ર દમણની અંદર દરેક ક્ષેત્રે આગળ વધી રહેલો દેખાય છે. પરંતુ એક ખામી એ છે સમાજની કે જે રીતે જે સિસ્ટમ પ્રમાણે
અમુક વાર એવું થાય છે, ફોટોગ્રાફરને બી મારી અપીલ છે આ કે અમે એવા પોઝ આપે કે આપણે દિલથી જોવું પડે. એમાં સનાતની છે, થોડુંક તો મર્યાદા રાખો. તમે કન્યાદાન કરવા તો અત્યાચાર સારો એટલે મુહૂર્ત સાચવો. ઘણી જગ્યામાં વિડીયો બી કરતા છે. મારે મંગલગ્રાફર ખોટા ફૂલ મારી.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. મારી માતાની મંદિરના પટાંગણની અંદર નવીનભાઈ, અમારા નામ બોલાય યોગેશભાઈ દ્વારા ગઈ વખત બ્રાહ્મણોની મુલાકાત કરી અને બ્રાહ્મણોને એકત્રિત કરી અને મુહૂર્ત વિશે વાતો કરવામાં આવી. વૈદિક પરંપરા એવું કે 6 વાગ્યા પછી વેદ મંત્રો ભણાતા નથી. મારી વૈદિક પરંપરા આવું કહે છે. 12થી 39, 12:39નું મુહૂર્ત સર્વશ્રેષ્ઠ મુહૂર્ત ગણાય છે. અને તમે કહી ગયા ને પોર્ચુગીઝ, પોર્ચુગીઝ સામે લડાઈ આપવામાં અમારું ભીમપોર ગામ ફર્સ્ટ નંબર છે. પણ દરેક ગામથી એક એક ફ્રીડમ ફાઇટરો છે. અને ભીમપોર ગામથી જ શરૂઆત થઈ કે 7 વાગે જાન નીકળી જવી જોઈએ. 7 ગમે એવો ચમરબંધી હોય, 7 વાગે જાન કાઢી લે, 8 વાગે મંડપ પર પહોંચે છે અને મુહૂર્તો સાચવે છે. 9થી 10:30નું તમને મુહૂર્ત આપ્યું હોય, 9થી 10:30માં મંગળ ફેરા સહિત બધા કાર્યો થવું જોઈએ. અને હું તો કેમ પહેલાં તો બ્રાહ્મણ જ બહિષ્કાર કરવો જોઈએ કે મુહૂર્તમાં લગ્ન નહીં કરે એ બ્રાહ્મણે જવું જ નહીં, વાર્તા પૂરી જ થઈ જાય ના. અને તમારામાં એક દૂષણ બીજું બી હતું, એ દૂષણ તમે કાઢ્યું, એની જગ્યાએ દૂષણ બીજું પૂછ્યું. તમે જે વાકડા સિસ્ટમ રાખેલું હતી, વાકડા સિસ્ટમ બરાબર હતી. કેમ બરાબર હતી? આજે છોકરીવાળા છોકરા પાસે પૈસા માંગે. હા, આખો સમાજને પેલો ઊંટ કાઢતા બકરું પેટું તેવો આરોગાટ થઈ ગયો. તો બ્રાહ્મણોએ તો સમાજને આજ લગી આપ્યું જ છે, આપતા આવેલા ને આપવાના જ છે. પણ એક અમારું ભીમપોર ગામ આદર્શ ગામ છે. કોઈ પણ ગામના બ્રાહ્મણોને તમે પૂછી લો, ભીમપોરની જાન જાય એટલે બ્રાહ્મણ 10 વાગે ફ્રી થઈ જાય અને થઈ જ જાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને તમે કેટલા લોકોને બનાવો છો તેવું પહેલાં તો લગ્ન પત્રિકા છપાવો એટલે પિતૃના આમંત્રણ આપો, દેવતાઓના આમંત્રણ આપો. હકીકત લગ્ન એટલે શું છે? એકબીજાનું મિલન છે. તે ટાઈમે દેવ પિતૃઓ તમને આશીર્વાદ આપવા માટે આવેલા હોય અને એ કંઈ તમારા માટે બેસવાના નથી. અને અમારી આમે આ જીત થયેલી પ્રત્યક્ષ દાખલો તમને આપું. ચિકલ્લાની અંદર કામ ચોકડીયાની અંદર લગ્ન લેવાય. મેં કહું ભાઈ કામ ચોકડી ચાલે, લગ્ન લેવાય નહીં. મને કહે કઈ વાંધો નહીં મારે ચાલવા દો. તો ચલાવીએ, મને કોઈ વાંધો નહીં. એનું આખું ઘર તૂટી ગયું, પરિવાર તૂટી ગયો અને બધા છોકરાઓ નષ્ટ થઈ ગયા. યાદ રાખી લેજો, બ્રાહ્મણ કોઈ માનવ નથી, તુલસી કોઈ છોડ નથી અને ગાય કોઈ પશુ નથી. અને બ્રાહ્મણ ધારે તે કરી શકે. પણ બ્રાહ્મણે બહિષ્કાર કર્યો કે 9થી 10:30 લગ્ન આપ્યા, 9થી 10:30 લગ્ન નહીં થયા. અને બીજા બ્રાહ્મણ હતા જે લગ્ન નહીં કરવાના, એ જ બ્રાહ્મણે લગ્ન કરવા જોઈએ. એ જ બોલે. પહેલા એવું હતું, બ્રાહ્મણને પેલું બારામાં નવીનભાઈ અમારા જેવી વાત છે, પટેલનું કયું આણામાં, દરબારનું કયું થાણામાં અને વાણિયાનું કયું કાણામાં. બ્રાહ્મણ બજારો પહેલા 11 કરીને જીવન નિર્વાહ કરતો હતો, હવે તો બ્રાહ્મણ આપવાવાળા થઈ ગયા. બ્રાહ્મણનું કયું ભાણામાં મતલબ બ્રાહ્મણ ખાવાનો દેશી હોય. પટેલનું કયું આણામાં મતલબ ત્રણેક દીકરીનો જન્મ આવ્યો હોય, ખજૂર ખેતી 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 તો બચારો વાંકો વળી ગયેલો. વાણિયાના દીકરાઓ આમ દાન નથી કહેતા, પણ એ લોકોના જે પરમિશન ચાલે એના મંદિર ઉપર લાખો રૂપિયાના દાન બોલાય છે ઘીના. અને દરબારનું કયું થાણામાં દરબાર એક સમાજ થાય છે, કરે છે. તમે ક્ષત્રિયો છો, મૂળ તમારું મૂળ રાજસ્થાન છે, તમે માનસરોવરિયા પટેલ છે, તમારી કુળદેવી મહાકાલી છે, તમારું ગોત્ર કાશ્યપ છે. સૂર્યનારાયણની હાજરીની અંદર લગ્ન થવા જોઈએ આવું શાસ્ત્ર પ્રમાણ બતાવે છે. પણ હવે માનો કે ભાઈ 9થી 10:30નું મુહૂર્ત આપ્યું, વાંધો નહીં. 10:30ની અંદર તમારી મંગલ ફેરાથી સહિત બધી બધી વિધિ થઈ જવી જોઈએ અને એ બ્રાહ્મણ જ કરી શકે, તમારાથી થવાનું નથી. બહુધા સમાજ ધરાવો છે, કોને કોને કહેવા જવાનું? તો બ્રાહ્મણ જ કહી દો, અમને મુહૂર્તમાં લગ્ન આપ્યા નહીં આવ્યા તો અમે આવશો નહીં, એટલે વાર્તા પૂરી. બોલી જરીમરી માત કી જય.
મર્યાદા હોવી જોઈએ. અમુક વાર એવું થાય છે, ફોટોગ્રાફરને બી મારી અપીલ છે કે આમાં એવા ફોર્સ આપે છે, આપણે દિલથી જોવું પડે. એમાં સનાતની છે, થોડુંક તો મર્યાદા રાખો. તમે કન્યાદાન કરવા ગયો, પત્તર દીકરી સારો, એટલે મુહૂર્ત સાચવો. ઘણી જગ્યામાં વિડીયો બી કરતા છે. મારે મંગળ ફોટા ફૂલ મારી.
માત કી જય. આપ સૌ વડીલોને મારા પહેલા તો આપણે જે વિષય તમે ઉઠાવ્યો છે બહુ સારો છે. હું મેહુલભાઈની વાત સાથે 100% સહમત, કારણ કે તમે ઘણીવાર અમે લગ્ન જોવા હારું આપણે જ્યારે એકત્રિત મહાદેવના મંદિરમાં કે કોઈ પણ મંદિરની અંદર જઈએ ત્યારે જ્યારે વર પક્ષ અને કન્યા પક્ષના જ્યારે બધા જ મહેમાનો ત્યારે બેસેલા હોય, આપણે સૌ જાણીએ છીએ, ત્યારે જ્યારે અમે પત્રિકા જ્યારે પહેલા વર પક્ષ વાળાને કન્યા પક્ષ વાળાને આપીએ ત્યારે અમે બોલીએ જ છીએ કે ભાઈ આ મુહૂર્ત કાઢ્યું છે અને તમે સમયસર ધ્યાન લઈને આવી રહેજો. તમે જો મારે સાંભળ્યું આ તો હું બોલું જ છું, અને હું નહીં મારા પપ્પા પણ બોલે, બરાબર, કે અમે તો ત્યારથી જ કહેતા છે, જે દિવસે લગ્નની તારીખ પાડી તે દિવસથી જ અમે કન્યા પક્ષ તરફથી અમે કહીએ છીએ કે ભાઈ આ મુહૂર્ત સુંદર મુહૂર્ત કાઢ્યું છે તમે, તો હવે આ મુહૂર્ત પર તમે આવી જજો. અને એવું નહીં, પાછા અમે વર પક્ષને પણ કહીએ છીએ કે ભાઈ તમે સમયસર આવી જજો, અને અમે કહીએ કે અમે તૈયારી પણ રાખજો. આ મેં આ પહેલેથી કહેતા જ છે. પણ બીજા જે આપણા જે અન્ય દૂષણો છે, પહેલું કે બ્યુટી પાર્લરમાં બરાબર, એના પર કોઈ ધ્યાન નથી આપતું. ઘણી ઘણી વાર એવા પણ અનુભવ થયા છે, જેમ સરે કીધું હતું કે ભાઈ, અમે તો ગ્રહ શાંતિનું મંડળ મંડળ બધા પૂરીને અમારું તૈયાર હોય, આગળ ભગવાન પણ પેલા બ્યુટી પાર્લર જ્યાં સુધી પેલી બેનને નહીં છોડે ત્યાં સુધી એ પૂજામાં આવી નહીં શકે. આ તમે પણ બધાએ જોયું જ છે. એમાં બ્રાહ્મણ ત્યાં બેસીને શું કરવું?
પહેલ જરૂરી હતી. અત્યારે જે ભાઈએ કીધું એ વાત એમની 100% સાચી છે કે પહેલા જે લગ્ન લેવાતા એ સૂર્યાસ્ત પહેલા થઈ જતા. મને પણ ધ્યાન છે, હું મારા ફાધર જોડે જતો હતો, કદાચ ઓળખતા હો તો એ સમયે હું જ્યારે નાનો હતો અને એમની જોડે જતો, તો તે સમયે મને પણ ધ્યાન છે કે સૂર્યાસ્ત પહેલા 5 વાગે 6 વાગે લગ્ન લેવાય છે. પણ અત્યારની જે પરિસ્થિતિઓ છે એ પરિસ્થિતિઓના કારણે આ લેટ થાય છે. અને એની અંદર જે એમણે કીધું તે પ્રમાણે કે બ્રાહ્મણ જે આપણી જે પરંપરા છે એમાં બ્રાહ્મણનું મહત્વ છે, પણ આજે એવું થઈ ગયું છે કે આ લગ્ન પ્રસંગની અંદર બ્રાહ્મણ સૌથી છેલ્લે આવી ગયો છે, સૌથી છેલ્લે બ્રાહ્મણ આવી ગયો છે. હકીકત જોવા જઈએ આપણે, આપણી જે પરંપરા સનાતન ધર્મ એમ કહે કે બ્રાહ્મણ વગર લગ્ન નહીં થાય. તમે બ્યુટી પાર્લર વાળી વગર લગ્ન કરી શકો, ફટાકડા વગર લગ્ન કરી શકો, ઘોડા વગર લગ્ન કરી શકો, બ્રાહ્મણ વગર લગ્ન નહીં કરી શકો. પણ આજે મહત્વ એ બધાનું વધી ગયું છે, ફોટાવાળાનું મહત્વ વધારે છે, બરાબર? ફોટાવાળો જ્યાં સુધી ઓકે નહીં ગયે ત્યાં સુધી અમારે બાજુ પર બેસીને જોયા કરવું, બરાબર છે? એટલે જેમનું મહત્વ છે એમને બાજુ પર કરવામાં આવ્યા. અને તે સમયનો એકચ્યુઅલ ટાઈમે જ્યારે લગ્નનો મંડપની અંદર જ્યારે પરિસ્થિતિ હોય, બ્રાહ્મણ બાજુ પર ખુરશી પર બેસી રહી, જલ્દી આવી જાય એટલે બેસી રહી. કલાક કલાક બે બે કલાક અગાડી બ્રાહ્મણને ફોન કરી દેવામાં આવે, જાન આવી ગઈ છે, જાન આવી ગઈ છે. જાન હકીકતમાં આવેલી હોતી નથી, ત્યાં તો ગામના નાકે હોય છે, ત્યાંથી પછી બગ્ગીમાં બેસીને આવવાની હોય છે. અને બ્રાહ્મણ શું કરે? ખૂણામાં આવીને બેસી. તો બ્રાહ્મણનો પણ સમય જે છે એ કિંમતી સમય હોય છે. અને એમને કીધું રાત્રે જે ઉજાગરાઓ થાય છે, આપણા પણ મનુષ્ય છે બધા, એમને પણ ખબર છે કે ઉજાગરાઓ બહુ વધારે પડતા ઉજાગરો જ્યારે લગ્ન સિઝન ચાલતી હોય, એકના પછી એક કન્ટિન્યુઅસ રોજના રોજ હોય, બીજે દિવસે સવારે પણ વહેલું ઉઠીને જવાનું હોય, ત્યારે બધાને જ તકલીફ થાય. તો આપણે એ સમયનું જે પાલન કરવા માટે જે તમે જે આ પહેલ કરી છે એ ખૂબ જ સરાહનીય છે તમારી. એટલે એના ઉપર પ્રકાશ પાડો અને બ્રાહ્મણની જે મર્યાદા છે એ જળવાય એ બહુ સારું કહેવાય. ઘણીવાર એવું બી થાય, લગ્ન પ્રસંગની અંદર બ્રાહ્મણ બેઠા છે, ઉઠીને ત્યાં ખુરશીમાંથી ઊભા થઈ અને ત્યાં કંઈક વિધિ કરવા માટે જાય, છેડાછેડી બાંધવાને મહારાજની ખુરશી ઉચકીને ચાલી જાય, આવું પણ બને છે. તો આ બધી પણ એમની જે મર્યાદાઓ છે, એમનું જે સન્માન છે એ જળવાવું જોઈએ. અને એમની જે અગત્ય છે, બીજા બધાની અગત્ય છે, તો એમની પણ એટલી જ અગત્ય છે. આજની પરિસ્થિતિમાં ફોટાઓ જરૂરી છે.
મહારાજ, કોળી સમાજ સમિતિ દ્વારા આજે બેઠકનું આયોજન કરેલું હતું. કયા કયા મુદ્દાઓ પર વાત કરવામાં આવી, જે કુરિવાજો છે સમાજની અંદર ચાલી રહ્યા છે તેમને?
તો પટેલ સમાજ દ્વારા આજે પટેલ સમાજની અંદર ચાલતા કુરિવાજો દૂર કરવા માટેના પ્રયાસો કરી રહ્યા છે, કોઈના ઉપર થોપતા નથી. આ એક પ્રયાસ થઈ રહ્યો છે. બ્રાહ્મણ ધારે તે કરી શકે એનો સંવાદ ગીતાની અંદર આપેલો છે. વિપ્ર પ્રસાદાત ધરણી ધરોહમ. બ્રાહ્મણે કૃષ્ણ ભગવાન અર્જુને કૃષ્ણને પૂછ્યું કે શેષનાગે પૃથ્વી મસ્તક ઉપર કેવી રીતના ધારણ કરેલી? તો બ્રાહ્મણના આશીર્વાદથી જ એણે પૃથ્વી શેષનાગના મસ્તક ઉપર ધારણ કરેલી. પછી પૂછવામાં આવ્યું કે તમને લક્ષ્મી વરદાનમાં કેવી રીતે મળી? ત્યારે કીધું કે વિપ્ર પ્રસાદાત કમલાવરોહમ, લક્ષ્મીજી દાનમાં અમને બ્રાહ્મણના આશીર્વાદથી મળેલી છે. પછી પૂછવામાં આવ્યું, આજ લગીના યુદ્ધ તમે કેવી રીતના જીતા અને કેવી રીતના હાર્યા? ત્યારે કીધું વિપ્ર પ્રસાદાત અજીતા જીતોહમ, વિપ્રના બ્રાહ્મણના આશીર્વાદથી જ આજે લગી અમે યુદ્ધ જીતા. અને વિપ્ર પ્રસાદાત મમ રામ નામ, રામનું નામ પણ અમર ત્યારે જ થયું ત્યારે બ્રાહ્મણે નામ લખવામાં આવ્યું. ગર્ગ ઋષિએ કૃષ્ણ ભગવાનનું નામ પાડ્યું, વશિષ્ઠ બાપજીએ રામનું નામ પાડ્યું. અને આ લગ્ન બાબત તો બહુ નાની વાત છે ભાઈ. બ્રાહ્મણ ધારે તે કરી શકે એના અનુભવ હું તમને બતાવી શકું, પણ બ્રાહ્મણોમાં સંપ હોવો જોઈએ. બ્રાહ્મણનું વજન થઈ દેડકાનું વજન થાય, પણ બ્રાહ્મણોનું વજન થતું નથી. એકને મૂકો તો એક ભાગી જાય, એકને મૂકો તો એક ભાગી જાય. તો આ રિવાજો એક વખત બ્રાહ્મણ લાગુ કરે કે ભાઈ આશીષભાઈ લગ્ન આપ્યા છે 6 થી 7:30ની અંદર, 6 થી 7:30માં આશીષભાઈના લગ્ન ના થાય તો બીજા બ્રાહ્મણે ત્યાં જવું નહીં. આવા એક ગ્રુપ તમારે બનાવવું પડશે, તો જ તમારા પટેલ સમાજની અંદર આ ધારો લાગુ પડશે. બાકી બહુ વિસ્તૃત સમાજ છે તમારો, અને તમે કેટલા માણસોને બનાવો છો એ તો પહેલાં જ મેં તમને કહી ચૂક્યો કે સૂર્યનારાયણની હાજરીની અંદર લગ્ન થવા જોઈએ. સૂર્યનારાયણ ના હોય, તમારો ગોત્રનો કુલગુરુ જ્યાં હાજર નહીં હોય ત્યાં લગ્ન થાય, તેની પ્રજાઓ પછી બાપને મારવાવાળી જ પાકે. પ્રી વેડિંગ બંધ કરો, ખોટા ખર્ચા બંધ કરો અને બ્રાહ્મણોને ખુલ્લા હાથથી દાન આપો. બ્રાહ્મણ છે તો જ પૃથ્વી ટકેલી છે. બાકી હવે વેદપાઠી બ્રાહ્મણો તમને મળવાના નથી, કારણ કે અત્યારે જ અમારા મેહુલભાઈ બોલી ગયા કે અમારા દીકરાને અમે બ્રાહ્મણ બનાવીએ કે કેમ, કારણ કે બ્રાહ્મણોને લગ્નમાં બોલાવીને બે બે ત્રણ ત્રણ કલાક બેસાડી રાખે. બ્રાહ્મણની શું વેલ્યુ? બ્રાહ્મણ પાસે ટાઈમ નથી. તો મારો મૂળ તાત્પર્ય એ છે, કુરિવાજો બંધ કરો. અને હું તો કેમ અમારું ભીમપુર ગામે એનો નકશો આપ્યો છે કે 7 વાગે ગમે એવો ચમરબંધી હોય એની જાન નીકળી જ જાય છે અને 8 વાગે મંડપ ઉપર પહોંચી જાય. એવા બધા વડીલોએ પોતપોતાના ગામમાં પ્રયાસો કરવાના. બ્રાહ્મણો તો કરે જ છે અને કરતા આવેલા અને કરતા રહેશે. આ મારું મંતવ્ય અહીંયા આગળ છે. જરી માતા મંદિરની અંદર નવીનભાઈ અને યોગેશભાઈ આજે કઈ વર્ષોથી આની અંદર પ્રયાસ કરી રહ્યા છે. મારા ખ્યાલથી આ ફર્સ્ટ મિટિંગ એવી હશે કે જેમાં આટલી બધી જનસંખ્યા ભેગી થઈ સર્વસંમતિથી પાછો સ્વાધ્યાય પરિવાર, સ્વાધ્યાય પરિવાર એટલે પાંડુરંગ આઠવલેને એક હૃદયથી ધન્યવાદ આપું છું કે જે ગામોની અંદર ખૂનામરકી થતી હતી, એકબીજાને કાપાકાપી થતી હતી, એ કાપાકાપી બંધ કરાવનાર પાંડુરંગ આઠવલેના ચરણમાં વંદના કરી મારા વક્તવ્યને વિરામ આપું છું, કારણ કે મારે એક પ્રતિષ્ઠાનું મુહૂર્ત આપવાનું છે. તો બધા લોકો ભેગા થયેલા છે, માટે જાઉં છું. અસ્તુ અસ્તુ અસ્તુ. બોલે જરી માત કી.
કોળી સમાજ સેવા સમિતિ દમણ દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર દમણ ગામના ભૂદેવોને આમંત્રણ આપી એ લોકો સાથે ચર્ચા વિચારણા કરી માર્ગદર્શન લેવામાં આવ્યું અને સાથે સાથે વિચાર વિમર્શ કરવામાં આવ્યો. જેમાં મુખ્ય મુદ્દો હતો કે કોળી સમાજ લગ્ન પ્રસંગની અંદર જે સમયસર મુહૂર્તનું પાલન થવું જોઈએ તે થતું નથી, તેના ઉપર ભાર મૂકી ભૂદેવો માર્ગદર્શન કર્યું કે જે મુહૂર્ત નક્કી કરવામાં આવ્યું છે, આવ્યું હોય એ પ્રમાણે જ લગ્ન થવા જોઈએ. તો મારી સમગ્ર સમિતિ સાથે સમગ્ર સમાજને વિનંતી કરીએ છીએ અમે કે આવનારા દિવસોની અંદર જે કોઈ લગ્ન કરે એ સમયસર મુહૂર્તનું પાલન કરે અને જે સમાજની અંદર જે ખોટી બધી બદીઓ ઘૂસેલી છે, ખોટા કુરિવાજો ઘૂસેલા છે, એ નાબૂદી સાથે સમાજ ઉત્થાનના કાર્યમાં વેગ આપે એવી આશા રાખીએ છીએ અમે. આજનો મુખ્ય મુદ્દો મુહૂર્તનું પાલન છે લગ્નનું. જે સમયે નક્કી કરવામાં આવે છે બંને પક્ષો દ્વારા લગ્ન જોડાણ વખતે, અને તે સમય જે ભૂદેવો નક્કી કરે છે એ સમયનું સમયસર પાલન થવું જ જોઈએ એવું ભૂદેવોનો પણ આગ્રહ છે. અને જે ખોટા સમયે જે લગ્ન થાય છે એનું એક દરેક વ્યક્તિને નુકસાન પણ આમાં થાય છે અને થતું રહેલું છે. તો એને બચાવવાના પ્રયત્ન માટે, સમાજ ઉત્થાન માટે, જાગૃતિ માટે આ પ્રમાણેનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં દરેક સમાજની વ્યક્તિ સાથે જોડાઈને સહકાર આપશે. અમે અમારો પ્રયત્ન ચાલુ રાખીશું અને બ્રાહ્મણોએ પણ અમને વચન આપ્યું છે કે એ પ્રમાણે જ હવે પછી લગ્ન થશે અને એમના માર્ગદર્શનથી જ લગ્ન થશે અને સમાજે ભૂદેવાનું માર્ગદર્શનનું પાલન કરવાનું રહેશે.